કાંકરેજ તાલુકામાં અચાનક વાતાવરણમાં બદલાવ, તીવ્ર પવન અને ભારે વરસાદ સાથે લોકોએ ગરમીમાંથી રાહત મેળવી. આકોલી, શિહોરી, ઉંબરી, કંબોઈ અને થરા સહિતના વિસ્તારોમાં અચાનક વરસાદ પડ્યો. સાતત્યપૂર્વક હવામાં પલટો આવ્યા અને તીવ્ર પવન સાથે વરસાદ પડતા લોકોને નવરાત્રી દરમિયાન થોડી રાહત મળી. કાંબોઈ, આકોલી અને આસપાસના ગામોમાં વરસાદ અને પવનના કારણે ખેડૂતો અને ખેલૈયાઓ માટે વાતાવરણ એકદમ તાજગી ભર્યું બન્યું છે. કેટલાક વિસ્તારોમાં નાના ઝાડો અને પાંખડા હલાવા પણ શરૂ થયા. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં હજુ પણ ભારે પવન અને વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. લોકોએ સાવધાની રાખવાની અનુરોધ કર્યો. આ રિપોર્ટ સાથે 24 ન્યૂઝ ગુજરાત. તમારે તાજા હવામાન અપડેટ માટે જોડાયેલા રહો. ગરમીમાંથી રાહત, પરંતુ સલામતી કાયમ યાદ રાખો. કાંકરેજ તાલુકામાં અચાનક વાતાવરણમાં બદલાવ, તીવ્ર પવન અને ભારે વરસાદ સાથે લોકોએ ગરમીમાંથી રાહત મેળવી. આકોલી, શિહોરી, ઉંબરી, કંબોઈ અને થરા સહિતના વિસ્તારોમાં અચાનક વરસાદ પડ્યો. સાતત્યપૂર્વક હવામાં પલટો આવ્યા અને તીવ્ર પવન સાથે વરસાદ પડતા લોકોને નવરાત્રી દરમિયાન થોડી રાહત મળી. કાંબોઈ, આકોલી અને આસપાસના ગામોમાં વરસાદ અને પવનના કારણે ખેડૂતો અને ખેલૈયાઓ માટે વાતાવરણ એકદમ તાજગી ભર્યું બન્યું છે. કેટલાક વિસ્તારોમાં નાના ઝાડો અને પાંખડા હલાવા પણ શરૂ થયા. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં હજુ પણ ભારે પવન અને વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. લોકોએ સાવધાની રાખવાની અનુરોધ કર્યો. આ રિપોર્ટ સાથે 24 ન્યૂઝ ગુજરાત. તમારે તાજા હવામાન અપડેટ માટે જોડાયેલા રહો. ગરમીમાંથી રાહત, પરંતુ સલામતી કાયમ યાદ રાખો.